બાળકીની હત્યા કરનાર આચાર્યને ફાંસીની સજાની માંગને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ભીલ પ્રદેશ સંગઠનના આગેવાનોએ આવેદનપત્ર આપ્યું છે. આગેવાનોએ રાજ્યના રાજ્યપાલને સંબોધીને મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. આરોપીએ ઓગણીસ સપ્ટેમ્બરે બાળકીને કારમાં બેસાડ્યા બાદ દુષ્કર્મ આચરીને એની હત્યા કરી નાખી હતી. બનાવને પગલે વિવિધ સંગઠનોમાં પણ રોષ ભભૂકી ઉઠ્યો છે. આપને જણાવીએ કે વિવિધ સંગઠનો રોષે ભરાયા છે અને ખાસ કરીને આદિવાસી સમાજના લોકોની એવી માંગ છે કે આચાર્યને ફાંસીની સજા ફટકારવામાં આવે. તો બીજી તરફ શિક્ષણ મંત્રી કુબેર ડિંડોરે પણ કહ્યું છે કે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસ ચલાવવામાં આવશે અને વહેલામાં વહેલી તકે આ આરોપીને સજા આપવામાં આવશે.
છ વર્ષીય બાળકી ઉપર તે જ સ્કૂલના આચાર્ય દ્વારા જે અત્યાચાર ગુજારી અને તેની હત્યા કરવામાં આવી છે, તેના વિરોધમાં આજ રોજ ફતેપુરા તાલુકા આદિવાસી સમાજ દ્વારા મામલતદારશ્રીને આવેદન આપી અમે રજૂઆત કરી છે કે આવા શિક્ષકો ઉપર કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. આજે શિક્ષણ જગતને શર્મસાર કરતી આ ઘટના છે. આવી ઘટના ફરી વાર કોઈ શિક્ષક આવી કોશિશ ના કરે, આવી ઘટના ના બને તેવી સજા સરકાર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા સજા થવી જોઈએ.